ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી ગામ ખાતે નાણાપંચ હેઠળ ગામમાં વ્યાપક ગેરરીતિના ગ્રામજનોના આક્ષેપ. આ તારીખ આઠ આઠ બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે પાંચ કલાક સુધીમાં આમ આદમી પાર્ટી પ્રમુખ અનિલ ગરાસિયા દ્વારા ગ્રામજનો સાથે તપાસ કરવા માટેની માંગ ઉઠવા પામી હતી. ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી ગામના ગ્રામજનો દ્વારા આમ આદમી પાર્ટી અનિલ ગરાસિયાનો સંપર્ક કરી અને ગામમાં રોડ, રસ્તા, સ્મશાન, જાહેર શૌચાલય જેવી કામગીરી કાગળ પર થયેલી હોય તેવી રજૂઆત કરતાની સાથે જ આમ આદમી પાર્ટીના પ્રમુખ અનિલ ગરાસિયા જેઓ કે ત્યાં પહોંચ્યા હતા અને રૂબરૂ ગ્રામજનોને સાંભળી અને તેમની રજૂઆતો દૂર કરવા, સમસ્યા દૂર થાય તે માટેની રજૂઆત ઉચ્ચ કક્ષાએ કરીશું તેવી પણ બાહેધરી આપી હતી. ત્યારે કહી શકાય કે મોટા પ્રમાણમાં ગ્રામજનો પોતાના વિસ્તારમાં કામગીરી નહીં થઈ હોય તેને લઈને ભ્રષ્ટાચાર થયેલ હોય તેવા આક્ષેપો લગાવી રહ્યા છે.
આજે કલજીની સરસવાણીના ગામને ગામના ગ્રામજનોની રજૂઆત હતી કે નાણાં પંચ કે અન્ય ગ્રાન્ટો હેઠળ જે કામો ખરેખર ઓન લાઇન ઓન પેપર બોલે છે પણ ખરેખર કામો થયેલા નથી. જેના માટે હું સ્થળ પર જાતે નિરીક્ષણ કર્યું ત્યારે કેટલાક જે આરસીસી રસ્તાઓનું નિરીક્ષણ કરતાં કોઈપણ આરસીસી રસ્તા ખરેખર ત્યાં આગળ સ્થળ પર બનાવવામાં નથી આવ્યા અને ત્યાં જે ઓનલાઈન જે કામ પૂર્ણ બોલે છે, મોટે પાયે લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયેલો છે. સાથે સ્મશાન ઘાટ ઉપર પણ અમે જાતે નિરીક્ષણ કર્યું છે તો સ્મશાન ઘાટને ત્યાં શેડનું કામ બોલે છે, સાથે કોર્ટનું તો ત્યાં પણ એક પણ પ્રકારનું કામ થયેલ નથી. સાથે અમે જાહેર શૌચાલય જે સરકારી દુકાન છે કે અહીંયા વસાહતનું જે શૌચાલય ત્યાં બનેલા એવું કહેવામાં આવે છે કે પણ ઓનલાઈન એના પણ લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયેલો જોવા મળી રહ્યો છે કે અહીંયા જે કલજીની સરસવાણીની અંદર આવા કામ જોતા આખું ગામ આખો દિવસ પણ જાય એમ છે, પણ અહીંયા જે લાખો રૂપિયાની જે જાહેર રીતના કામો લોકોના આ પૈસા ગેરમાર્ગે વપરાય એવું દેખાઈ રહ્યું છે.
આપનું નામ?
અનિલભાઈ ગરાસિયા, આમ આદમી પાર્ટી પ્રમુખ.
મારું નામ વસિયા પ્રતાપભાઈ મડુભાઈ, કલજીની સરસવાણી. જે નવી વસાહતમાં જાહેર શૌચાલય બનાવેલું છે એ નથી અને ઉચાપત થઈ ગયેલી છે, પૈસા પૈસા ઉપડી ગયેલા.
આપનું નામ?
સરકારી દુકાનમાં પણ એવું નવું છે ને અહીંયા બી શૌચાલય, જાહેર શૌચાલય છે એ બી નથી ત્યાં.
ડેપ્યુટી સરપંચના ઘરે પણ શૌચાલય નથી.
ને ડેપ્યુટી સરપંચના ઘરે પણ એ શૌચાલય નથી. જાહેર શૌચાલય છે એ બી નથી ત્યાં.
નાણાં પંચ બે હજાર પંદરમાં
નાણાં પણ બે હજાર પંદરમાં.
અમર રોડથી ખુમનભાઈના ઘર સુધી જે આરસીસી રોડ બનાવેલ છે એમાં અડધો બનાવેલ છે અને અડધો બાકી છે.
કેટલું?
અને પંદરમું નાણાં પણ છે અને કામ પૂર્ણ બોલે.
તો આપની શું માંગ છે? અડધો રોડ બનેલ છે અને અડધો નથી બનેલ, તો આ રસ્તા પૂરો ચોપડે પૂરો બનેલ છે ને અડધો બનાયો નથી, એવું કેવું છે આપનું?
હાજી. હા, ચોપડે પૂરો બનેલ છે. હાજી.
આપનું નામ?
શાંતિલાલ ભલાભાઈ ડામર,
કયું પડ્યું છે આ?
ડુંગરા ફળિયા.
ઈશ્વરભાઈ વિશ્યાભાઈ, ડુંગરા ફળિયું. આ બાવીસ ત્રેવીસનો રોડ છે અને કંઈક કામ પૂર્ણ થયેલ છે અને કામ અહીં બાકી બોલે.
આપે આ અંગે રજૂઆત કરેલ હતી રોડ બનાવવા માટે?
બે ત્રણ વાર રજૂઆત કરેલી.
હમ, આ કરેલી હતી પણ કંઈ પૂર્ણ કર્યું નહીં.
આપનું શું કહેવું છે? પૈસા ઉપડી ગયેલા છે એમ?
પૈસા ઉપડી ગયા, રોડ નથી બન્યો ને પૂરેપૂરો ભ્રષ્ટાચાર થયો છે.
તે રોડ નથી બન્યા.